જ્યારે મમ્મી બનાવતા ત્યારે હું નથી ખાતી, પણ આજે મને એટલો બધો ભાવા મળ્યો છે ને, કારણ કે આજે મેં મારા Riaanની પસંદ બનાવી છે. તો મારા Riaanને બહુ જ ભાવે છે, તો મેં એકદમ હેલ્ધી વર્ઝન બનાવ્યું છે એનું, મમ્મીથી થોડું અલગ. તો એ વસ્તુ આજે હું તમારી સાથે શેર કરીશ કે બાળકો જે ના ખાતા હોય અને તમારે એને સારી રીતે સારી વસ્તુ ખવડાવવી હોય ને, તો તમે આ રીત જરૂરથી અપનાવી શકો છો. એકદમ ઇઝી રીત છે. તો આમાં સ્વાદ સાથે આપણે હેલ્થનું પણ ધ્યાન રાખ્યું છે સાથે. તો સૌથી પહેલાં તો એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું, એના અંદર 4 ચમચી જેટલું આપણે ઘી લઈશું. હવે ઘી અહીંયા જે રીતે લોટ શેકાશે એ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો છો. તો પહેલાં 3થી 4 ચમચી ઘી લેજો અને સાથે અહીંયા ઘઉંનો જાડો લોટ લીધેલો છે, જે આપણે કરકરો લોટ આવે છે ને એ, તો એ લોટ એકદમ ઘી થઈ જાય ને પછી એડ કરવાનો 1 કપ જેટલો, અને આ રીતે એને ધીરા ગેસે સાતળવાનો છે, એટલે કે લોટને એકદમ સરસ શેકવાનો છે. એટલે લોટ કેવી રીતે શેકાય અને સુગંધ આવે અને કઈ રીતે ખબર પડે કે આ લોટ પ્રોપર શેકાયેલો છે એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ કહેતી જઈશ. તો જો હજી એવું લાગે છે કે આમાં ઘીની જરૂર છે તો ફરી આપણે એકાદ ચમચી જેટલું ઘી આ રીતે નાખી શકીએ. લોટ એકદમ ફરે નહીં ને તો તમારે એડ કરવાનું થોડું ઘી, અને ઘી તમે પ્લસ માઇનસ કરી શકો છો. તો ધીરે ધીરે આપણે લોટને શેકાવા દેવાનો છે એકદમ ધીરા ગેસ પર, એટલે કે લો ફ્લેમ પર જ શેકવા દેજો. અને હંમેશા આને શેકાવાની ઉતાવળ બિલકુલ નહીં કરતા, કારણ કે જો શેકાવાની ઉતાવળ કરશો ને તો ઉપરથી કલર તો આવી જશે પણ લોટ તમને કાચો લાગશે, પ્રોપર ટેસ્ટ નહીં આવે. એટલા માટે ઘઉંનો લોટ છે એટલે ખાસ હું એ કહીશ કે તમારે ધીરા ગેસ પર જ શેકવાનો રહેશે. તો આ રીતે લોટ એકદમ છે ને શેકાશે ને એટલે હળવો થતો જશે અને એકદમ આમ થોડો ફૂલતો જાય ને એવું આપણને લાગશે, અને કલર ચેન્જ થઈ જશે અને સુગંધ બહુ જ સરસ આવશે. એટલે સમજી લેવાનું કે લોટ એકદમ પરફેક્ટ શેકાયેલો છે. જો એકદમ હળવો થઈ ગયો છે તો જોઈને તમને આઈડિયા આવી જશે કે જો એકદમ હળવો થાય અને આ રીતે ઇઝી આમ ફેરવી શકો એવો લોટ થાય ને એટલે શેકાઈ ગયો ગણાય. તો અહીંયા આપણે બ્રાઉન કલરનો શેકાવાનો છે, લાઇટ બ્રાઉન નહીં પણ બ્રાઉન કલરનો શેકાશે ને તો એકદમ પરફેક્ટ રિઝલ્ટ મળશે એનું. અને આ તમે આમ જુઓ ને તો આપણે મિલ્ક કેક કેવી ખાતા હોય બાળકોને એવું લાગશે, એવો સરસ ટેસ્ટ આવશે. એટલે છોકરાઓ તો ખાશે જ. તો આ હેલ્થ માટે બહુ જ સારું છે. તો હું એવું ઈચ્છું કે તમારે એકવાર અઠવાડિયામાં એકવાર તો આ રીતે બનાવવું જ અને બધાએ ખાવું, અને બહુ જ ટેસ્ટ સરસ આવતો હોય છે. તો જો આ રીતનો એકદમ સરસ હળવો થઈ ગયો છે લોટ, હું તમને કલર પણ હમણાં દેખાડું નજીકથી. તો આ રીતનો થવો જોઈએ, એકદમ સરસ શેકાવાની સુગંધ આવવા માંડી છે. જે રીતે આપણે સુખડી શેકતા હોય કે શીરો બનાવતા હોય ત્યારે કેવી સુગંધ આવે એવી આવવા મળશે લોટ શેકાવાની. તો હવે આ ટાઈમે તમારે આના અંદર મધ એડ કરવાનું છે. આપણે ગોળ કે ખાંડનો યુઝ નથી કરતા. તો આ જે મધ છે એ મેં ફર્સ્ટ બર્ડનું યુઝ કરેલું છે, કોમ્બ હની કરીને. તો જેવું નામ છે એવા જ ગુણ છે. હું તમને એડ માટે નથી કહેતી, પણ આ ખરેખર હું તમને રિકમેન્ડ કરીશ કે બહુ જ સરસ મધ છે, કારણ કે જે રીતનું નામ છે ને કોમ્બ હની, એટલે કે મધપૂડાનો ટુકડો જો અંદર તમને દેખાશે, જો આ જે છે એ મધપૂડાનો ટુકડો જ છે, એમાંથી આ મધ નીકળેલું છે. અને આ જે છે એ હિમાલયમાં બનેલું છે.
અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ છે, એકદમ આમ સ્વીટ લાગશે તમને. અને ખાવામાં તો હું આમનામય ખાઉં છું, મને તો બહુ જ ભાવે છે પોતાને. અને બાળકો માટે ઇમ્યુનિટી બહુ જ વધારશે, એટલા માટે ખાસ આ મધનો જો એ ના કરતા હોય તો એકવાર યુઝ કરવો, તો તમને પોતાને જ ખબર પડી જશે કે કેટલું સરસ મધ છે. અને ઇમ્યુનિટી પણ વધારશે, સાથે સાથે ટેસ્ટમાં તો એવું છે જ, અને જેવા નામ છે એવા જ ગુણો છે અંદર, એકદમ શુદ્ધ અને સાત્વિક મધ. તો આને આ રીતે અડધો કપ જેટલું મધ નાખીશ. એટલે અહીંયા મધની પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લેવાનું રહેશે, કઈ રીતે ગળ્યો કેટલો ખાવો છે એ પ્રમાણેનું રહેશે, બરાબર. તો અહીંયા મેં અડધો કપ જેટલું મધ લીધેલું છે અંદાજે, અને ચમચીમાં તમે ગણો ને તો 6થી 7 ચમચી જેટલું મધ લેવાનું. અને મધ નાખી આ રીતે ધીરા જ ગેસ પર એને હલાવી દેવાનું, તો એકદમ મતલબ મિક્સ થઈ જશે ને મધ, તો અહીંયા ટેસ્ટે બહુ મસ્ત આવતો હોય છે આ મધનો, અને સુગંધ બહુ મસ્ત આવશે, કોઈને ખબર નહીં પડે કે આ મધથી શીરો બનેલો છે. અને બાળકોને તો ખાસ એટલો ભાવશે એમ. હવે આ ટાઈમે મધ એકદમ પ્રોપર મિક્સ થઈ જાય ને પછી 1 કપ જેટલું તમારે દૂધ નાખવાનું છે. અહીંયા દૂધની જગ્યાએ તમે પાણીનો પણ યુઝ કરી શકો છો, પણ આ રીતે દૂધ નાખવાની સાથે જ તરત જ એ ઘટ્ટ થવા લાગશે અને શીરો એકદમ સોફ્ટ બની જશે. તો એકદમ અલગ રીતનો શીરો છે, તો આ રીતનો ટ્રાય ના કર્યો હોય તો હું કહીશ કે એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. તો આ રીતે ઘી થોડું છૂટું પડી જશે અને પ્રોપર દૂધ બળી જાય ને ત્યાં સુધી તમારે મિક્સ કરવાનું. મિક્સ કરતાં એટલે મતલબ આ બળતા બિલકુલ વાર નહીં લાગે અને એકદમ સોફ્ટ થઈ જ ગયો છે, એકદમ છૂટો છૂટો અને સોફ્ટ. જો આ રીતનું થવું જોઈએ. હવે આ ટાઈમે તમારે એવું લાગે તો ઉપરથી આપણે એકાદ ચમચી જેટલું ઘી ફરી એડ કરી દઈશું. તો આ રીતે અત્યારે શિયાળો છે તો આ બધી વસ્તુ ખાવી. અને જો તમને લોકોને એલચી અને સૂંઠનો પાવડર આમાં નાખવો હોય ને તો એડ કરી શકો છો, પણ મારા રિયાનને ઓછું ભાવે છે એવું, એટલે મેં એ એડ નથી કર્યું, એટલે સ્કીપ કર્યું છે. અને સાથે ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. તો અહીંયા મેં કાજુ અને બદામ લીધેલા છે, તમે કોઈ પણ તમારી ચોઈસના ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. તો આપણા એકદમ નવા જ પ્રકારનો શીરો અને એનું પણ હેલ્ધી વર્ઝન આપણે બનાવેલું છે, તો એ રેડી થઈ ગયો છે. જો આજની મારી મહેનત થોડી પણ તમને ગમી હોય અને આમાં કંઈક તમને નવું અને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા, તમે મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.